ત્યાં એક વ્યક્તિ એવી છે કે જેણે આપણને આજથી ગમે રાખીએ તો આવો બધો ગાંડો શોખ છે ને આપણા એ નાસ્તાનો શોખીન છે. અત્યારે આપણે ગેલોપ્સમાં ઉભા રહ્યા નાસ્તો કરવા. ગરમા ઢોકળી અમારી કાઠિયાવાડી, ડુંગળી, મરચા, અથાણા. વરસાદ આવી ગયો છે અને વરસાદની મોસમમાં બહાર જવાની ખૂબ જ મજા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો. ફરી પાછો આપણે કાઠિયાવાડ ને ગુજરાતભરમાં વરસાદ શરૂ થઈ ગયો છે અને બધા ખેડૂતો ખૂબ ખૂબ ખુશ થઈ ગયા છે કે ભાઈ ઘણા દિવસથી આપણે રાહ જોતા હતા વરસાદની. અને આજે સવારમાં આપણે ખાસ એક જગ્યાએ જાય છે, કારણ કે આજે ભાદરવી અમાસ છે. તો અમારા પિતૃ એટલે કે ભાભલુ બાપુ, પણ ભાભલુ બાપુને ત્યાં પાણી રેડવા જવું એની અંદર પણ એક રહસ્ય છે. ત્યાં એક વ્યક્તિ એવી છે કે જેણે આપણને આજથી બે વર્ષ પહેલા એક એવો શોખ કરાવ્યો કે વાત જ પૂછોમાં. તો એ વ્યક્તિને આજે આપણે મળશું અને આપણને પણ ખુશી થશે અને એને પણ ખુશી થશે. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો કે ખાસ વ્યક્તિ કોણ છે અને એને આપણને શું શોખ કરાવ્યો. તો એ ખાસ વ્યક્તિને મળવા જાય છે. પૂરા પૂરા બાપુને શ્રીફળ વધે રહી ગયું, મસ્ત જો ઊભું વધે રહી ગયું. અને એ ખાસ વ્યક્તિની જે વાત કરતો હતો કે આપણને શોખ કરાવ્યો ગાંડો. હવે તમે કહેજો કે આ શોખ કરાય કે ન કરાય. એ છે પ્રતાપભાઈ અને એના પપ્પા, એને આપણને શોખ કરાવ્યો હતો. શેનો શોખ કરાવ્યો હતો એ તમને બતાવું. જો રામ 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 રામ. આમ જો હવે તમને ખબર પડી જાય કે આપણને હેનો શોખ કરાવ્યો હતો એમ. આમ જોવો જઈએ, કદાચ તમે મારા ઇન્સ્ટાગ્રામની રીલમાં કે શોર્ટ્સમાં યુટ્યુબમાં જોયું હશે, એક વછેરી હતી, બસ એ જ છે આ જુઓ. અને અહીંયાથી જ આપણને ઘોડાનો શોખ થયો અને આપણે ત્રણ ચાર ભેગા કર્યા હતા અને પછી આપણી પાસે અત્યારે કેસર અને અર્જુન છે. તો એ ખાસ વ્યક્તિ મેં તમને કીધું ને એ જ છે. અને ઘોડાના એટલા બધા શોખીન છે, વર્ષોથી રાખે. કેટલા વર્ષથી ઘોડા રાખો છો તમે? દસ બાર વર્ષથી? વાહ વાહ, બધા અલગ અલગ રાખતા હશો ને? હમ તો આવું છે ઘોડાનો શોખ તો ભાઈ જેને લાગે, બરોબર ને? તમે અમને ઘોડાનો શોખ લગાડ્યો ને, કારણ કે દર વર્ષે અમે આવીએ હુરાપુરા બાપુ અને કાંઈક ને કાંઈક અમે તમારી પાસે નવીન નવીન ઘોડા જોઈ તો અમને એમ થયું કે અમે રાખીએ.
હા હા,
તો આવો બધો ગાંડો શોખ છે ને આપણા કાઠિયાવાડમાં તો થાય જ છે. તમે પણ ઘોડા લ્યો, મજા કરો એવી મારી એક ઈચ્છા છે. બધા જેને સગવડતા હોય લેજો, નો સગવડતા હોય પાછા કહેતા નહીં.
ગીર ગાય છે તે ગીર ગાય.
હા, શું કહો છો? ગીર ગાય? હા,
હા, જોડે એ મોટું છે કરતા.
વાહ.
અસલ ગીર.
હમ કેવડી છે?
એટલે કોપી હજી દોઢ વર્ષ થયું.
હમ હમ આ બહારથી લાવ્યા કે ઘરની?
નહીં, ઘરની ગાની જ છે, ઘેરે છે ગામમાં.
ઘરની ગાડી.
હા હા,
હા, વાડીએ રાખે એટલે હાલી પછી.
ઠીક. દોઢ વર્ષની થઈ.
હા, હશે.
મોકલી બોકલી ને બધું સારું છે?
હા, સબ છે.
અસલ ગીર છે.
વાહ.
આ બાંધા બધા ખરા ને એવું થઈ જાય ને.
હા, તો હવે મને એવું લાગે છે તમે અમને ઘોડા જ લેવડાવ્યો, હવે ગાય લેવડાવશો, બરાબર ને?
ઘોડે પાસ અને ઉંમર છે સાડા ત્રણ વર્ષ.
એ ઉંમર થઈ એની? હા હા. અને પહેલી વાર
હમ, સારી વાત.
હાથ ફેરો પાહણીના કાન બઠીયો ન કરે પછી ક્યાં વાત, એના ઘોડે કહેવાય.
આપણી કેસરની જેમ જ છે હો.
એમ છે.
હોજી હોજી.
એના વાહે આટો માર્યો હોત બોલવા પણ નહીં.
ચાલો જમવા. આજનું મેનુ છે રજવાડી ઢોકળી, અમારી કાઠિયાવાડી, ડુંગળી, મરચા, અથાણા, પુલાવ છે, ગરમા ગરમ રોટી છે અને મસાલા છાશ છે. તમને ખ્યાલ છે સુગંધ આવ્યા પછી રહેવાય નહીં, તો પેલા ફટાફટ જમી લેવાનું, બાકી બીજું બધું કામ પછી. ચાલો બધા ડાયરો જમવા માટે. અને વરસાદની મોસમમાં બહાર જવાની ખૂબ જ મજા આવે, તો આપણે આજે એ મોકો ચૂકવાનો નથી, એટલે આપણે એક લોંગ રાઈડમાં જઈએ છીએ. વિચારજો કે આપણે લોંગ રાઈડમાં ક્યાં જાય છીએ. તો વ્લોગ આખો તમે જોશો એટલે તમને આઈડિયા આવી જશે કે આપણે લોંગ રાઈડમાં કઈ બાજુ જઈએ છીએ. અને તમને ખ્યાલ છે કે આપણે ગાડી કાઢીએ એટલે તરત જ આપણો સેમ ગાડીમાં બેસી જ જાય. જો સેમને બહાર જવાની બહુ ઉતાવળ હોય છે. રસ્તામાં કાંઈ પણ નવીન નવીન કરશું એ પણ જોવા મળશે, સેમની ધમાલ મસ્તી જોવા મળશે. અને આજે એક શોર્ટ્સ મૂક્યો યુટ્યુબમાં અને ઇન્સ્ટામાં કે ભાઈ મોર્નિંગ વાઇબ્સ, અર્જુન અને કેસર શું કરતા હતા સવાર સવારમાં, ધમાચકડી મચાવતા હતા વાડીએ, તો એ પણ જોઈ લેજો. તો ચાલો વધારે વાત નહીં કરીએ, નીકળીએ, કારણ કે લેટ થઈ છે આપણે. અમારે સેમું સેમ લોગમાં તો આવી જવાનો જો, એ નાસ્તાનો શોખીન છે. અત્યારે આપણે ગેલોપ્સમાં ઉભા રહ્યા નાસ્તો કરવા, ગરમા ગરમ જલેબી ફાફડા, અને સેમે પણ ફાફડાની તડબડાટી બોલાવી દીધી, એને થોડાક ખાધા. સેમ તારે કઈ ખાવું છે બીજું? આમ તો સેમ ક્યાં બોલવાનો, હા ખાવાનું તો બાનું છે, આપણે જ કંઈક ને કંઈક નવીન નવીન. કે અમારા ઇન્દ્રપ્રસ્થ ફાર્મની આજુબાજુ દીપડા બી આવ્યા છે, એટલે ખૂબ જ ટેન્શન થયું છે. તો આપણા અર્જુનને અને કેસરને.